મોરબી શહેરમાં સરકારી જમીનમાં થયેલા દબાણ હટાવવા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી. મોરબી જિલ્લામાં સરકારી પડતર જમીન દેખી નથી કે તેના ઉપર દબાણ થયું નથી, એટલે મોટા ભાગની સરકારી જમીનમાં પેશકદમી થઈ ગઈ હોય તેવું જોવા મળે છે. પણ તંત્ર દ્વારા હવે સરકારી જમીન ઉપર થયેલા દબાણો દૂર કરવા માટે તૈયારી કરી લીધી હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે મોરબી શહેરના સામાકાંઠા વિસ્તાર ભડિયાદ કાંટા પાસે સરકારી જમીનમાં થયેલા દબાણ હટાવવા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ બાબતે વાત કરીએ તો મોરબી તાલુકામાં દબાણ દૂર કરવા માટે તાલુકા મામલતદાર દ્વારા દબાણ હટાવવા કામગીરી હાથ ધરી છે, જેમાં ભડિયાદ કાંટા પાસે સરકારી જમીનમાં થયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે જેસીબી સહિત વાહનોને સાથે રાખીને દબાણ હટાવાયું છે. ત્યારે ગ્રામ્ય મામલતદાર નિખિલ મહેતાની આગેવાનીમાં કાચા પાકા મકાનોનું ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવીને પણ સાથે રાખવામાં આવ્યું હતું. Report by Shrikant Patel, Morbi.
Morbi તાલુકાના ભડિયાદ ગામે પંચાયત દ્વારા 2009-10માં જે લાભાર્થીઓને પ્લોટ મંજૂર થયા હતા એ આપવા માટે નવું ગામતળ નીમ કરવાની માપણી સર્વે નંબર 115/1માં કરી છે. આ સર્વે નંબર 115/1 છે એ સરકારી જમીન છે અને એની આપણે પૂર્વ માપણી કરાવી. કુલ 5834 ચોરસ મીટર જમીન છે. પૂર્વ માપણી કરાવતા આ જમીનમાં નાના મોટા કાચા પાકા દબાણો ધ્યાનમાં આવ્યા કે જેમાં વાડા અને એવું બધું ઢોર રાખવાનું ને એવું બધું હતું. એટલે આ આસામીઓને લેન્ડ રેવન્યુ કોર્ટ કલમ 61 મુજબની નોટિસ આપી, એને સાંભળ્યા, પુરાવા રજૂ કરવાની તક આપી. એમની પાસે કોઈ માલિકી આધાર હતા નહીં, એટલે દબાણ સાબિત માની જમીન મેસૂલ અધિનિયમની કલમ 202 મુજબ આ જગ્યા ખાલી કરવા માટે વ્યાજબી સમય આપ્યો અને સમય મર્યાદા પૂરી થતાં આજે હું, મારી ઓફિસની ટીમ, પંચાયત અને બી ડિવિઝનના પીઆઈ વસાવા અને તેમના આખો પોલીસ સ્ટાફ બધાની સાથે સંયુક્તપણે આજે આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.